Akashvani Bhuj પ્રસ્તુત છે મકરસંક્રાંતિ પર્વને અનુલક્ષીને જલપન વૈદ્યનો વાર્તાલાપ, આકાશને આંબવાનું પર્વ.
ભારત દેશ કલા, સાહિત્ય અને ખાસ કરીને સંસ્કૃતિ પ્રત્યે બેજોડ વારસો ધરાવે છે. જ્યારે આ ત્રણેય વિષયોનો સમન્વય કરીએ ત્યારે એની અસ્મિતા વિવિધ ઉત્સવોમાં વિશિષ્ટ રીતે અંકિત થાય છે. હિન્દુ સંસ્કૃતિની આ જ તો વિશેષતા છે કે વર્ષ દરમિયાન આવતા વિવિધ ઉત્સવોની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. નાત જાતના ભેદભાવ વિના એકબીજાના ઉત્સવોમાં ભાગ લઈ તેને વધાવવામાં આવે છે. વસુધૈવ કુટુંબકમની ઉક્તિ અહીં સાર્થક પુરવાર થાય છે. આવા અનેક ઉત્સવોની હારમાળામાં સૌ કોઈને પસંદ હોય એવા ઉત્સવની વાત કરીએ તો એ છે મકર સંક્રાંતિ. આ પ્રસંગને ઉત્તરાયણ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે સૂર્યનો ધનુ રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ થાય છે. આ દિવસથી સૂર્યોદય ઉત્તર દિશામાંથી થાય છે, તેથી આ દિવસ ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણના સમયે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસતો જાય છે. ઉત્તરાયણનો વ્યવહારિક પ્રારંભ એકવીસ કે બાવીસ ડિસેમ્બરથી થાય છે. આ દિવસનું ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે વિશિષ્ટ મહત્વ રહેલું છે. ધાર્મિક દ્રષ્ટિએ ભગવાન કૃષ્ણએ આ દિનના મહિમાને ગીતાના આઠમા અધ્યાયમાં વર્ણવ્યો છે, જેના અનુસાર આ દિવસો દરમિયાન જે વ્યક્તિ પોતાનું શરીર ત્યાગે છે તેને ફરી ક્યારેય જન્મ લેવો પડતો નથી. આ જ કારણસર સૂર્યના ઉત્તરાયણના મહત્વના કારણે ભીષ્મએ પોતાના પ્રાણ ત્યાગવા માટે મકર સંક્રાંતિ એટલે કે સૂર્ય ઉત્તરાયણના દિવસે પસંદ કર્યો હતો. ઉપરાંત ભારતીય જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ તહેવાર પિતા સૂર્ય અને પુત્ર શનિના મિલન તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય સ્વયં તેમના પુત્ર શનિને મળવા તેમના ઘરે જાય છે. તેવી જ રીતે વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ પ્રમાણે તારીખ ચૌદ જાન્યુઆરીથી સૂર્ય દક્ષિણના બદલે હવે ઉત્તર દિશા તરફ પ્રયાણ કરે છે. જ્યાં સુધી સૂર્ય પૂર્વથી દક્ષિણ દિશા તરફ ગમન કરે છે ત્યારે તેના કિરણો નુકસાનકારક માનવામાં આવે છે, પરંતુ જ્યારે તે પૂર્વથી ઉત્તર તરફ ગમન કરવા લાગે છે ત્યારે તે કિરણો સ્વાસ્થ્ય અને શાંતિમાં વૃદ્ધિ કરનારા બની જાય છે. આ દિવસે દાન કરવાના મહિમાનું ખાસ વર્ણન કરવામાં આવ્યું છે. કેટલાક લોકો આ દિવસે તલદાન પણ કરતા હોય છે. સાથે અનાજ, વસ્ત્ર, શેરડી, ફળ ફળાદી વગેરેનું દાન કરવામાં આવતું હોય છે. આ દિવસે ગાયોને ઘાસ ખવડાવવાનો પણ મહિમા છે. આમ મકર સંક્રાંતિના દિવસે કરવામાં આવતા દાનનું એક ગણા દાનને હજાર ગણું ફળ મળશે એમ કહેવામાં આવે છે. અન્ય ઐતિહાસિક માન્યતા પ્રમાણે હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ મકર સંક્રાંતિથી દેવતાઓનો દિવસ શરૂ થાય છે, જે અષાઢ મહિના સુધી રહે છે. મકર સંક્રાંતિના દિવસે જ ગંગાજી ભગીરથીની પાછળ પાછળ ચાલીને કપિલ મુનિના આશ્રમથી પસાર થઈ સાગરમાં જઈને મળી હતી. મહારાજ ભગીરથે પોતાના પૂર્વજો માટે આ દિવસે તર્પણ કર્યું હતું. તેથી મકર સંક્રાંતિના દિવસે ગંગાસાગરમાં મેળો ભરાય છે. મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીના જળમાં સૂર્યોદય પહેલાં સ્નાન કરી ભગવાનની પૂજા અર્ચના કરવાનો મહિમા છે. આ દિવસે ખાસ કેન્દ્ર સ્થાને બની રહેલા મકર સંક્રાંતિના તહેવારમાં અતિ લોકપ્રિય મનાતા પતંગ ઉડાવવાનું ચલણ સમગ્ર દેશમાં પ્રચલિત બન્યું છે. કેટલાક શોખીન લોકો બે માસ અગાઉથી પોતાના ધાબા પર પતંગ ઉડાવવાનું શરૂ કરી દેતા હોય છે. ખાસ કરીને ગુજરાતના અમદાવાદ શહેરમાં પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિદેશી પતંગ ચાહકો પણ સંમેલિત થતા હોય છે. વહેલી સવારથી ધાબા પર ચડી જવું, ટેપ રેકોર્ડરના અવાજો સમગ્ર વાતાવરણમાં ગુંજી ઉઠે છે. એ કાપ્યો છે લપેટ લપેટની ચિચિયારીઓથી જીવંત બને છે. બોર, શેરડી, તલની ચીકી સાથે લોકો ધાબા પર બેસીને પતંગબાજીનો લહાવો ઉઠાવતા હોય છે. કપાયેલી પતંગોને લૂંટવા માટે કેટલાક છોકરાઓની ટોળકી આમથી તેમ દોટ મૂકે છે. આ દરેક દ્રશ્યની એક આગવી ઝલક છે, જેનાથી આ પ્રસંગને માણવાનો આનંદ બમણો થઈ જતો હોય છે. સવારથી સાંજ સુધી લોકો આમ જ પોતાના ધાબા પર આનંદ માણે છે. જ્યારે ઢળતી સાંજે આછા આકાશમાં રાતાસ થઈ ગયેલ સંધ્યાએ લોકો ગુબ્બારો, કે જેને તુક્કલ કહેવામાં આવે છે, તેને ઉડાવે છે. ખરેખર આ અસંખ્ય તુક્કલો મકર સંક્રાંતિની ઉજવણીની શોભા વધારતા જોવા મળે છે. આમ મકર સંક્રાંતિની આ ઉજવણી અતિ લોકપ્રિય બની રહે છે. આપણા ગુજરાત રાજ્યમાં આ તહેવાર ખૂબ જ ઉત્સાહભેર ઉજવવામાં આવે છે. એમાં ખાસ તો કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ પ્રાચીન કાળથી આ તહેવારની પરંપરાગત ઉજવણી કરવામાં આવે છે. સદીઓથી ખેતીને ઉગતા ધાનને ખૂબ જ મહત્ત્વ અપાય છે, કારણ કે એક સમયે સિંધુ નદીનું વહેણ કચ્છમાં હતું ત્યારે કચ્છ ખૂબ ફળદ્રુપ પ્રદેશ મનાતો. એ પછી દુકાળ અને બંજર જમીનો પૈકી પણ જ્યાં જ્યાં ધાન ઉગતું એ સોના જેવું ગણાતું. એથી જ કચ્છમાં પણ પહેલાં ઉત્તરાયણ મકર સંક્રાંતિના દિવસે અનાજનું મહત્ત્વ રહેતું. કચ્છના વૈષ્ણવ મંદિરોમાં બાજરો, ઘઉં, જુવાર એમ કુલ સાત ધાન સાથે શાકભાજી નાખીને ખાસ પ્રકારનો ખીચડો બનાવાતો. હજુ પણ કેટલાક મંદિરમાં એ પરંપરા ચાલુ રાખવામાં આવી છે. સાથે શિયાળો એટલે કે શાકભાજી અઢળક પાકે, આથી કેટલાક મંદિરોમાં શાકોત્સવ પણ ઉજવાય છે. ઉપરાંત પતંગ ચગાવવાની પ્રથા ગુજરાતમાં વિશેષતઃ રહી છે, ત્યારે કચ્છ પણ એમાં બાકાત નથી. અમદાવાદના પતંગ ઉત્સવની જેમ અહીંના માંડવી અને ધોરડો સફેદ રણ ખાતે પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. સફેદ રણની ધરા પરથી જ્યારે અસંખ્ય પતંગો લહેરાતા જોવા મળે છે ત્યારે તેનો નજારો ખૂબ જ આહલાદક લાગે છે. તેથી જ દેશ પરદેશથી ઘણા પતંગ ચાહકો અહીંની મુલાકાતે આવે છે. હા, એમાં કોઈ શંકા જ નથી કે ઉત્તરાયણની ધાર્મિક કે સામાજિક પરંપરાઓ કચ્છની લોક સંસ્કૃતિ સાથે હજુ અકબંધ રહી છે, પરંતુ એમાં વખતો વખત પરિવર્તનની લહેર પણ આવી છે અને આધુનિક માન્યતા કે ટ્રેન્ડ પ્રમાણેના બદલાવોની સાથે એની ઉજવણી બરકરાર રહી છે. ઉત્તર પ્રદેશમાં મકર સંક્રાંતિના દિવસે ખીચડી ખાવાની અને ખીચડીના ઘટકોનું દાન કરવાની પ્રથાને કારણે આ તહેવાર ખીચડી તરીકે પ્રખ્યાત બન્યો છે. બિહાર, ઝારખંડ અને મિથિલાંચલમાં એવી માન્યતા છે કે મકર સંક્રાંતિને કારણે સૂર્યનું સ્વરૂપ તલથી તલ સુધી વધે છે, તેથી તેને ત્યાં તિલ સંક્રાંતિ કહેવાય છે. અહીં પ્રતીક તરીકે આ દિવસે તલના બીજ અને તલમાંથી બનેલ પદાર્થનું સેવન કરવામાં આવે છે. મકર સંક્રાંતિ વિવિધ સ્થળોએ અલગ અલગ રીતે ઉજવવામાં આવે છે. હરિયાણા અને પંજાબમાં તેને લોહરી તરીકે ઉજવવામાં આવે છે. આસામમાં આ દિવસે બિહુ ઉત્સવ તરીકે પ્રચલિત છે. દક્ષિણ ભારતમાં જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે પોંગલનો તહેવાર ઉજવવામાં આવે છે. ત્યાં આ દિવસે તલ, ચોખા, દાળની ખીચડી બનાવવામાં આવે છે. ત્યાં આ તહેવાર ચાર દિવસ સુધી ચાલે છે. આ દિવસથી વસંત ઋતુની પણ શરૂઆત થાય છે અને આ તહેવાર સમગ્ર અખંડ ભારતમાં પાકના આગમનની ખુશીના રૂપમાં ઉજવાય છે. ચોમાસાનો પાક કપાઈ ચૂક્યો હોય છે અને ખેતરોમાં રવિ પાક લહેરાય છે. ખેતરમાં સરસવના ફૂલ મનમોહક લાગે છે. ખેડૂતો નવા પાકના અનાજમાંથી બનાવેલ ખાદ્ય પદાર્થો ભગવાનને અર્પણ કરીને સારા કૃષિ ઉત્પાદન માટે આભાર વ્યક્ત કરે છે. આમ સંક્રાંતિ એક વિશેષ તહેવાર તરીકે દેશના વિવિધ પ્રદેશોમાં વિશિષ્ટ રીતે ઉજવવામાં આવે છે. આ તહેવાર બાદ ચૌદ પંદર જાન્યુઆરી પછીથી સૂર્યાસ્તનો સમય ધીમે ધીમે આગળ વધતો જાય છે. માર્ચ મહિનાની વચ્ચે દિવસ અને રાત બંને સરખા હોય છે. સૂર્યાસ્તનો સમય ધીમે ધીમે આગળ વધવાનો મતલબ છે કે ઠંડી ઓછી થશે અને ગરમી વધશે, કેમ કે સૂર્ય ઉત્તરી ગોળાર્ધની સિંધમાં વધુ સમય સુધી રહેશે. આમ આ તહેવારની ઝાંખી માણવાનો આનંદ જ અનેરો છે. આપણા જીવનની પતંગની દોર પણ વિશ્વની પાછળ રહેલી કોઈ અદૃશ્ય શક્તિ જ્ઞાન દ્વારા ચગાવે છે. માટે પ્રભુ પાસે એટલી જ પ્રાર્થના કે આપણે સહુ જ્ઞાન વડે પ્રકાશ ભણી ઉત્તરાયણ તરફ લઈ જાઓ, જેથી સમસ્યાઓને ઝોલે ન ચડીએ. આ પ્રસંગે સૂર્યનો પ્રકાશ, તલગોળની મીઠાશ દરેકના જીવનમાં સાકાર થાય એવી શુભેચ્છા સહ રજા લઉં મિત્રો, નમસ્કાર.
આકાશને આંબવાનું પર્વ હમણાં જ આપ સાંભળી રહ્યા હતા મકરસંક્રાંતિ પર્વને અનુલક્ષીને જલપન વૈદ્યનો વાર્તાલાપ. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.